હેલો ફ્રેન્ડ્સ, Swaad Wali Rasoiમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ઠંડીમાં ખાવાની મજા આવે એવા ગરમા ગરમ પાલક આલુ પરાઠા. પાલક આલુ પરાઠા બનાવવા માટે આપણને જોઈશે પાલક, બટાકા, ડુંગળી, લીલા મરચાં, આદું અને કોથમીર. સૌપ્રથમ આપણે પાલકના પાનને ચોખ્ખા પાણીથી સાફ કરીને તપેલીમાં લઈશું અને એમાં પીવાનું પાણી ઉમેરીશું અને એને દસ મિનિટ માટે આપણે બાફીશું, કેમ કે પાલકનો કાચો ટેસ્ટ બધાને પસંદ નથી હોતો. અગર તમને કાચો ટેસ્ટ પસંદ હોય તો તમે ડાયરેક્ટ પેસ્ટ બનાવી શકો છો. તમે જોઈ શકો છો કે આપણી પાલક દસ મિનિટમાં સારી રીતે બફાઈ ગઈ છે. હવે એને ઠંડી થવા દઈશું. હવે આપણે સ્ટફિંગ રેડી કરીશું. તો તેના માટે આપણે બે મીડિયમ સાઇઝના બટાકાને બાફીને લઈશું અને એને ફોકની મદદથી મેશ કરી દઈશું. પછી તેમાં બે મીડિયમ સાઇઝની ડુંગળીને બારીક કટ કરીને ઉમેરીશું. મેં ચોપરમાં કટ કરીને ઉમેરેલી છે. જો તમે ડુંગળી ના ખાતા હોય તો તમે ડુંગળી અવોઇડ કરી શકો છો. પછી તેમાં એક ચમચી આદુની પેસ્ટ ઉમેરીશું, એક ચમચી બારીક સમારેલું લીલું મરચું ઉમેરીશું, થોડા બારીક સમારેલા કોથમીરના પાન ઉમેરીશું, સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું અને એક ચમચી આમચૂર પાવડર ઉમેરીશું. એટલે મીઠાનું પ્રમાણ તમે પહેલાં થોડું ઓછું રાખજો. ચપટી હિંગ ઉમેરીશું અને અડધી ચમચી ગરમ મસાલો ઉમેરીશું. જો તમે ગરમ મસાલો ના ખાતા હોય તો લીલા મરચાંનું પ્રમાણ વધારજો. હવે મસાલાને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. તો તૈયાર છે આપણું સ્ટફિંગ. હવે આપણે લોટની તૈયારી કરીશું. તો આપણી પાલક ઠંડી થઈ ગઈ છે, એને મિક્સર જારમાં લઈને એની પેસ્ટ બનાવીશું. એ પેસ્ટની મદદથી આપણે લોટ બાંધીશું. હવે એક વાસણમાં દોઢ કપ રોટલીનો ઝીણો લોટ લઈશું. પછી તેમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું અને મોણ માટે તેલ ઉમેરીશું. બે ચમચી તેલ ઉમેરવાનું રહેશે. પછી તેમાં આપણે જે પાલકની પેસ્ટ રેડી કરી છે તે ઉમેરીશું.
અને પાણીની મદદથી આપણે રોટલી જેટલો સોફ્ટ લોટ બાંધીશું. હવે આ લોટને દસ મિનિટ માટે રેસ્ટ આપીશું. હવે એ લોટમાંથી આપણે એક લુવો લઈશું અને એનું પરાઠું બનાવીશું. પરાઠું આપણે રોટલીની સાઇઝનું બનાવવાનું રહેશે, પણ એની થિકનેસ રોટલીથી થોડી વધારે રાખવાની રહેશે. હવે આપણું રાઉન્ડ પરાઠું રેડી છે, તો એમાં આપણે તૈયાર કરેલું સ્ટફ એડ કરીશું. હું ત્રિકોણ શેપના પરાઠા બનાવું છું એટલે સ્ટફને ત્રિકોણ શેપમાં થોડું સેટ કરું છું. તમે ગોળ કે ચોરસ પરાઠા પણ બનાવી શકો છો. હવે રોટલીને ત્રિકોણ શેપમાં ફોલ્ડ કરીશું અને ત્રિકોણના ત્રણેય કોર્નરને પ્રોપર દબાવીને બંધ કરી દઈશું. હવે તેના પર સૂકો લોટ લગાવીને પરાઠાને હળવા હાથે વણીશું. તો તૈયાર છે આપણું પરાઠું.
હવે આપણે એને ગરમ તવા પર શેકીશું ધીમા ગેસ પર. પહેલાં બંને સાઈડ આપણે તેલ લગાડ્યા વગર શેકીશું. એકવાર બંને સાઈડ થોડું શેકાઈ જાય પછી આપણે એને તેલ યા બટરમાં શેકીશું. હું અત્યારે તેલ યુઝ કરું છું. તો મીડિયમ ગેસ પર આપણે તેલ લગાવીને સાતડીશું બંને સાઈડ.
તો પરાઠું શેકાઈ ગયું છે. તૈયાર છે આપણા ગરમા ગરમ પાલક આલુ પરાઠા. તો તમે મારી આ રેસીપીને જરૂર ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી, અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મારા વિડીયોને લાઇક કરજો. Thank you.